દાહોદ જિલ્લાના ઝાલોદ નગરપાલિકા સ્થાનિક સ્વરાજ ચૂંટણી સામાન્ય ચૂંટણી અંતિમ ચરણમાં છે, ત્યારે તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ યોજવાનું છે. ત્યારે ચૂંટણી વહીવટી તંત્ર તમામ તૈયારીઓ, તમામ બૂથોની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ત્યારે પોલીસ તંત્ર એલર્ટ. ઝાલોદ તાલ નગરપાલિકાની ચૂંટણીના તમામ બૂથો સંવેદનશીલ, પોલીસ તંત્ર દ્વારા તમામ સ્ટાફની ફાળવણી કરી દેવામાં આવી છે. જેમાં જોવા જઈએ તો police inspector, P S I, head constable, S R P, home guard, G R D સહિતનો તમામ સ્ટાફ તમામ બૂથો પર ખડકી દેવામાં આવ્યો છે. તમામ બૂથો પર પારદર્શક અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન યોજાઈ રહે તે માટે વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્રની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. Hitesh Prajapati, crime Padkar news, Dahod.
Okay sir.
Jhalod નગરપાલિકાની ચૂંટણી તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ રવિવારે યોજાનાર છે. જે અનુસંધાને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે અનુસંધાને જે બૂથ અને બિલ્ડિંગ ઉપર છે પોલીસ કર્મચારી અને જીઆરડી પોલીસ કર્મચારીઓની ફાળવણી કરવામાં આવેલી છે. તેમજ પોલીસ મોબાઈલ અને સેક્ટર મેજિસ્ટ્રેટ મોબાઈલમાં પણ પોલીસ કર્મચારીઓની ફાળવણી કરવામાં આવેલી છે. અને દાહોદ જિલ્લો એ રાજસ્થાન અને એમપી રાજ્યને સરહદોને લગતો જો જિલ્લો છે, જે ચેકપોસ્ટ ઉપર પર પણ પોલીસ અધિકારી અને કર્મચારીઓની ટ્વેન્ટી ફોર કલાક ફાળવણી કરવામાં આવેલી છે.
એમાં સર એસઆરપી કે બીએસએફ એવું કંઈ?
આમાં રાજ્ય સરકાર તરફથી એસઆરપીની ફાળવણી કરવામાં આવેલી છે, જે સંવેદનશીલ બૂથો અને બિલ્ડિંગ ઉપર કાર્યરત રહેશે, તેમજ ચેકપોસ્ટ ઉપર અને જે સ્ટ્રોંગ રૂમ પર એ એમની પોતાની અગત્યની ફરજો બજાવશે.